ફાઇનલી ગાઈસ, આ જે જો ભાઈ કેરાઈ વેચવાનું ચાલુ કામ થઈ ગયું છે અને લાઈવ ફૂલવાડી અહીં તૈયાર છે. ફાઇનલી ગાઈસ, એ કેમ્પ આવી ગયો છે અને દર્દીઓની સારવાર માટેનો છે સેવા કેમ્પ, એટલે મેડિકલ કેમ્પ છે અને બાજુમાં નાસ્તા પાસ્તા પણ છે. જો અમારી ઈચ્છા જઈશું.
અરે આપણે સોડા પીએ છીએ.
ગરમી મેં ઠંડે કા મજા.
હા.
આ ઢાપો મેણો થઈ જવાનો હમણાં ઢાપા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
જય માતાજી મિત્રો, આજે આપણો શરબત નો આજે આપણો બીજો દિવસ છે ને બીજા દિવસના અંતે આપણે જવાના છીએ ખેરાલુ. કાલે હતા આપણે કડા અને કડાનો સંપૂર્ણ વિડીયો તમને દેખાડ્યો હતો અને આ આપણે આજે જવાના છીએ ખેરાલુ. તો ખેરાલુનો તો પણ તમને વિડીયો દેખાડીશું, ત્યાંનો માહોલ, ત્યાંની ત્યાંના કેમ્પો અને ત્યાં કેવી કેવી સગવડો છે, બધી જ માહિતી તમને આ વિડીયો મળશે. અને અમારો જે શરબતનો કેમ્પ નાખવાનો છે એ જગ્યા અને જે ભક્તો અમે ને પીવડાવવાના છીએ એનો પૂરો વિડીયો તમને આ આપણા આ ચેનલમાં જોવા મળશે. તો આ વિડીયોને તમે લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચલો વિડીયોની શરૂઆત કરીને એક વખત તમને અમારો સેટઅપ દેખાડી નાખીએ કે અમે કઈ કઈ વસ્તુ લીધી છે અને શું કેટલું પાણી લીધું છે, બધી તમને એક વખત માહિતી દેખાડી નાખીએ. ફાઇનલી મિત્રો, અમારું સેટઅપ દેખાડી નાખીએ કે જો અમારા ત્રણ કેનો છે, એક એક પેલું, એક આ આ આ ત્રણ કેનો છે, તેના અંદર પાણી ભરેલું છે ને હાલમાં અંદર ખોડ નાખેલી છે, જેથી ખેરાલુ પોકતા સુધી કોડની ચાસણી થઈ જાય એટલે કોડ ઓગળી જાય. એના માટે અમે તે અત્યારે કોડ નાખી દીધી છે અને ત્યાં જઈને અમે લેબુનો શરબત બનાવવાના છીએ. તો આપણો આ વિડીયો તમારા માટે સ્પેશિયલ રહેવાનો છે, તો વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. બોલો અંબે માત કી જય. ફાઇનલી ગાઈસ, વડનગરના દ્વારના અંદર પ્રવેશ કરી નાખ્યો છે. ભુવન આપણો રસ્તો ટૂંક સમયમાં પતી જવાનો છે. જો મેડિકલ સેવા અને બધી સેવાઓ ચાલે છે, તો આપણો આ કેમ્પ બહુ સ્પેશિયલ રહેવાનો છે આપણો આજનો દિવસ. તો ફાઇનલી ગાઈસ, ચોકડી આપણે પાર કરી નાખી. હવે આપણે આગળ જઈએ છીએ અને હવે અંબાજી અહીંથી વડનગરથી ત્યાસી કિલોમીટર થાય છે અને આપણો ખેરાલુનો રસ્તો તો બહુ પંદર કિલોમીટર જ છે, એટલે આપણો ખેરાલુ હવે પહોંચવા જાય છીએ અને ત્યાંનો પણ તમને વ્યૂ દેખાડીશું. એના પહેલા જે કેમ્પ આવતા હોય એનો પણ તમને વ્યૂ દેખાડીશું. ચાલો દેખાડી.
મારો જો ભાઈ, વ્યવસ્થા મસ્ત છે અને નાસ્તા પાણી બહુ વ્યવસ્થા છે ને અહીં ગરબા મરબા પ્રોગ્રામ થાય છે. તો હા, ભીડ છે
હા, ગરમ. અત્યારથી આટલી ભીડ છે તાન અંબાજી શું હશે?
ગાઈસ. અહીં બાઈકો લઈને પણ જાય છે, ગાડીઓ લઈને પણ જાય છે, પણ આગળ બધી મનાઈ હશે એવો મને લાગે છે. અત્યારે વસ્તી જાય તો છે, પણ આગળ મનાઈ હશે. ઓ ફાઇનલી ગાઈસ, એક કેમ્પ આવી ગયો છે અને દર્દીઓની સારવાર માટેનો છે સેવા કેમ્પ, એટલે મેડિકલ કેમ્પ છે અને બાજુ નાસ્તા પાસ્તા પણ છે. જો અમારી ઈચ્છા જઈશું. તો ફાઇનલ ગાઈસ, એટલી સાંભરનો જે કેમ્પ છે ત્યાં થોડો નાસ્તો કરીએ, પછી અમારો કેમ્પ નાખશો એટલે કે નાસ્તો વાસ્તો કરીએ થોડો. ફાઇનલી ગાઈસ, અમારા ટીમ વાળા લાગી જાય છે કોમાં, લઈ લઈએ હવે, પછી મસ્ત નાસ્તો કરીએ.
બગાડતા ના ભાઈ હો, મેં બોલી એમને એટલે.
અહીં આપણે કેમ્પમાં નાસ્તાની સાથે સાથે આરામ કરવાની પણ ફૂલ સગવડ છે. એકવાર તમને એનો વિડીયો દેખાડી નાખીએ કે અહીં બાર બારથી આવેલા એઓને ફૂલ સગવડ છે અહીં, અને વધારે પ્રમાણમાં અહીં બેડ લગાવેલા છે.
કેટલી મસ્ત સગવડ ને,
અહીં કુલરની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, એટલે તમને ગરમી લાગવાનું તો ટેન્શન રહેતું જ નથી. જો પાછળ કુલર લગાવેલા છે ને, એક કુલર નથી અહીં, એવા તો દસ પંદર જેવા કુલર લગાવેલા છે એક કોરે એક કોર.
કારણ કે ત્યાં
તો ચાલો આપણે બીજા કેમ્પની વિઝિટ કરાવીએ તમને. તો ફાઇનલી ગાઈસ, આપણે ખેરાલુ પહોંચવા ગયા છીએ અને હવે તો એક કિલોમીટર બાકી છે, અને એક કિલોમીટરના અંદર તો ઘણા બધા કેમ્પો આવી રહ્યા છીએ અને અમે તો મોજ કરી ગાડી. તો બસ આપણે બનાવી રહેજો મારા વિડીયોમાં, તો બધી માહિતી મળશે મારા ભાઈઓ. ચલો એટલે ખમણ હાલે ભૂંગળાનો કેમ્પ આવી ગયો, આ રહી જતો તો એટલે આવી ગયો અને વસ્તી આવી તો ભીડ લાગી જઈ. અને ભૂંગળો એટલે વાત જ ના કરાય યાર, મસ્ત હો. કે ખોટું ના લગાડતા મારા ભાઈઓ, આપણું તો કોઈનું ખોટું લગાડતા જ નહીં. અને જો ફાઇનલી આગળ તંબુ છે ને તંબુ જવાનું છે, એટલે સમજી જજો કે તંબુ મોટો પાયે કામ ચાલુ છે અને ભક્તો બધા હેડીને ત્યાં જ જવાના છે અને અમે પણ ત્યાં જવાના છીએ, તો તેનો જ વિડીયો દેખાડીએ. ઓ ફાઇનલી ગાઈસ, આ જે જો ભાઈ કેરાઈ વેચવાનું ચાલુ કામ થઈ ગયું છે અને લાઈવ ફૂલવડી અહીં તૈયાર છે, પણ લાઈવ ફૂલવડી અમારે ખાવી નથી એટલે અમે આગળ જઈશું ને લાઈવ ફૂલવડી લોકો ભક્તો ત્યાંથી લે છે અને આનંદ કરે છે.
આમ પાછું અહીંયા
અને પાછું આ આખા ગેમ અહીં નેહા સુતાર આવવાની છે અને તમારે ભક્તો આવવું હોય તો આપણો ખેરાલુ વાળો રસ્તો છે ત્યાં આવી જજો, તો નેહા સુતે જોવા મળશે નેહા સુતાર.
લસ્સી લસ્સી
ફાઇનલી લચ્છી મળે છે, લચ્છી.
આઈસ્ક્રીમ આવી.
ફાઇનલી ભાઈ આઈસ્ક્રીમ મળે છે, એ પણ ફ્રી ફ્રી ફ્રી. ઓ ફ્રી મળે છે, મજા પડી જાય ઉતર્યા હોય તો. ગાઈસ, આપણે આ જગ્યા રાખી છે, આપણે અહીં શરબતનો કેમ્પ નાખવાના છીએ. આજુબાજુ તો શરબતનો નથી એટલે અમારું ચાલવાનો જ છે. એટલે બસ હવે ભાઈ અમારે બધા હવે શરબત બનાવી ગયા છે, હવે બસ એમને તે બહાર સેટઅપ કરવાનું છે. ગામથી અમારા નાના નાના છોકરા પણ અમારી સેવામાં લાગી ગયા છે અને બીજા અમુક બીજા પણ આવ્યા છે અને એ પણ લાગી જાય સેવામાં. તો બસ આપણો બસ સેવા કામ ચાલુ કરીએ છીએ.
તો જોવા ગાઈસ, અમારી ટીમ કોમે લાગી ગઈ. આ જોઈ શકો, આ શરબત કાઢી મીકો. હા, જોઈ શકો મિત્ર આપણે કે.
ગાઈઝ, આપણે જ્યાં કેમ્પ નાખ્યો હતો ત્યાં અમારા મોમા અને મમ્મીને બધા આવ્યા છે, એમની પૂરી ફેમિલી અંગાથી આવ્યા છે. તો એમને એક વખત કહ્યું, એમને પીવડાવ્યો રસ, એમને પણ બહુ સારો લાગ્યો. ના બસ જવા બધી અમારી ફેમિલી રહી, મોમા અને મમ્મી બધા. અને આ ડાચોટો સોડા પીવાનું મન થઈ ગયું ને આગળ સોડાનો કેમ્પ, તો સોડાના કેમ્પની મજા લેવી પડે. લાવજો બેન, thank you. તો ફાઇનલી ગાઈસ સોડા લઈ લીધા છે અને પીન મજા કરીએ. તમે પણ મજા કરો અમારા વિડીયો જોઈ જોઈને. ગરમી में ठंडे का મજા.
આપણે સોડા પીએ છીએ. હા, તો આપણે સોડા પી નાખીએ તાર.
ફાઇનલી જો અરે ધાર્મિક ને એઓને પણ કેમ્પમાં આવ્યા હતા તો એમને સેવા કરી, તો એમને પણ આ મોકો મળવો જોઈએ. તો બસ એ મજા કરે છે અને બધાને મજા કરાવે છે.
અમારે લઈ લેજો ભેગા પાછા.
અને જો અમારા ડ્રાઈવર ભાઈ અંબે જય અંબે બોલ. આ કેમ્પના જે રોડ છે ત્યાં તમને અવનવી વેરાયટીઓ મળતી રહે છે. એટલે વેરાયટીઓ તો તમને ખબર છે કેવી વાત કરો છો, એ વેરાયટીઓ દેખાડશે યાર તમને. જે નવી નવી વેરાયટીઓ કહેતો તો એ આ રહી. તો આ રાજાજી નીકળી જશે રોડ પર પૂછીએ ભાઈ, ચો જવાનું તમારે અને ચોથી આયા? તો ભાઈ રાજાજી, ચોઈ આયા તમે? વાવડી ચોકન જવાનું? અંબાજી જવાનું. લ્યો ભાઈ, તો આ પણ રાજાજી પણ પગપાળા તૈયાર થઈ ગયા એને જાય છે અંબાજી, આપણા અંબેમાના ધામ. તો બસ ત્યાં આવી વેરાયટી દેખાડશે તમારે. આપણા ગેમમાંથી હવે ભૂખ લાગી છે તે જઈએ વળી આજુબાજુ કેમ્પ હોય તો થોડું નાસ્તો બાસ્તો કરીએ. આમાં અમુક ભાઈબંધ જઈને આવ્યા હતા, પછી અમારી વારી આવી હે તો અમે જઈ ભાઈ જોઈએ. અને જો ભાઈ
પબ્લિક જોવા ખાલી.
પબ્લિક, જો પબ્લિક, અને આગળ છે કેમ્પ, તો આગળ જઈને દેખાડીએ અમે વ્યૂ. ગાઈ જઈ લસ્સી છે. આ ઢાપો મેણો થઈ જવાનો હમણાં ઢાપા.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
આપણે લસ્સી બસ્સી પી લીધી, હવે આપણે જઈએ છીએ મમરી ખાવા. તો નાસ્તો કરવો પડે, ઠંડા થઈ ગયા છીએ થોડા બધા, તો નાસ્તો તો કરવો જ પડે મારા ભાઈઓ. ઓહો, તો જઈએ હવે લાઈવ મમરી ખાવા.
તો જોઈ શકો મમરી, ગુજરાતની બેસ્ટ મમરી નહીં.
તો ગાઈસ, મમરી લઈ લીધી, નાસ્તો કરી લઈએ. ચા નથી પીવો, નાસ્તો કરીએ ખાલી. તો જો ભાઈ પીપોરી ને અમે આ માસીએ મને પીપોરી આપી, તો વગાડી જજો ને અંબાજી જતા રહેજો. બસ આ પીપોરી આપી તો એમનો આભાર માનીએ છીએ, પીપોરી આપી તો.
મફતની આલી દસ રૂપિયાની.
લઈએ.